આપણે બનાવશું બે અલગ અલગ રીતે ચટણીઓ, જેને તમે રોટલી, રોટલા કોઈપણની સાથે સર્વ કરી શકો અને શાકની પણ જરૂર ના પડે. હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને?
તો આજે આપણે બનાવશું કાચી કેરીની ચટણીઓ. તેના માટે મેં અહીં કાચી કેરી લઈ લીધી છે. કેરી એકદમ કાચી જ હોવી જોઈએ. તેને આપણે આવી રીતે ડંટલી તોડી અને છાલ ઉતારી લેશું. છાલ ઉતારીને આપણે ના ટુકડા કરી લઈએ. આ કાચી કેરીની ચટણી એકદમ સ્વાદિષ્ટ બને છે અને તમે કોઈપણની સાથે ચટણીનો ઉપયોગ કરી શકો છો. તો આવી રીતે છાલ ઉતારીને આના આપણે ટુકડા કરી લઈએ. તમે આવી રીતે ટુકડા કરી લીધા છે અને સાથે મસાલામાં લાલ મરચું પાવડર લીધું છે, જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, હિંગ અને ગોળ. ગોળ આપણે ઉપરથી ઉમેરશું. હવે આપણે આમાંથી અડધા ટુકડા કેરીના આપણે મિક્સર જારમાં ઉમેરી દઈએ. મિક્સર જારમાં ઉમેરી દીધા છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, થોડુંક આપણે જીરું ઉમેરીશું, હિંગ આપણે એક ચૂટકી ઉમેરશું અને કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું. આનાથી ચટણીનો કલર એકદમ સરસ આવે છે, તીખી પણ નથી બનતી. તો હવે આપણે આને પીસી લઈએ. ઉપરથી આપણે ગોળ પછી ઉમેરશું. તો આ ચટણી આપણી એકદમ સરસ પીસાઈ ગઈ છે. તો હવે આપણે આમાં ગોળ ઉમેરી અને પાછી એક વખત પીસી લઈએ. ગોળ ઉમેરવાથી આ ચટણીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો મેં આ દેશી ગોળ લીધો છે. તો હવે આપણે આને એકવાર પાછી પીસી લઈએ. તો મેં પીસી લીધી છે અને તમે જોઈ શકો છો કે કેટલી સરસ આપણી ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. તો આ કાચી કેરીની ચટણી તમે રોટલી સાથે, ભજીયા સાથે, ભેળમાં, કોઈ પણ વસ્તુ સાથે ખાઈ શકો છો અને એક અઠવાડિયા સુધી સ્ટોર પણ કરી શકો છો. તો હવે આપણે બીજી રીતે બનાવીએ. જે બચી ગયા હતા ટુકડા તે આપણે ઉમેરશું. સાથે મેં જીરું, વરિયાળી, મીઠું, હિંગ, કોથમીર આવી રીતે ટુકડા કરીને લઈ લીધા છે. એક નાનો ટુકડો આદુ, મરચાં અને ફુદીનો. તો હવે આપણે કેરીના ટુકડા ઉમેરી દઈએ અને કોથમીર ઉમેરી દઈએ, સાથે આદુ, મરચાં અને ફુદીનો પણ ઉમેરી દઈએ. આ ચટણી પણ એકદમ ટેસ્ટી બને છે. થોડીક આપણે હિંગ ઉમેરી દઈએ, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને થોડુંક આપણે જીરું ઉમેરી દઈએ.
અને આ ચટણીમાં વરિયાળીનો સ્વાદ એકદમ સરસ લાગે છે, તમે જરૂર ઉમેરજો. અને આ ચટણી પીસતી વખતે કાળી ન પડે એટલા માટે આપણે બે બરફના ટુકડા ઉમેરી દીધા છે. આપણે વધુ આમાં પાણી નથી ઉમેરવાનું. હવે આપણે આને પીસી લઈએ. તો ચટણી આપણી પીસાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે કેટલી સરસ ચટણી બની છે. તો હવે આપણે આને સર્વ કરી લઈએ. અને આ ચટણીને તમે એક અઠવાડિયા સુધી ફ્રીજમાં સ્ટોર કરીને પણ રાખી શકો છો. તમને જો મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.